2024ના વર્ષમાં ગુજરાતના ખેડૂતોને બહુ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો અને એમાં સરકારે જે પાક નુકસાનીનો સર્વે કરી અને યોગ્ય વળતર આપવામાં આવશે તેવી જાહેરાત કરેલી હતી. પરંતુ કમનસીબે બન્યું એવું કે જે જાહેરાત કરી, સર્વે પણ કરવામાં આવ્યો, પણ એ ક્યાંય હાલે નહીં એવો સર્વે કરવામાં આવ્યો. ઓફિસમાં બેઠા બેઠા સર્વે કર્યો અથવા ક્યાંક ગ્રાઉન્ડમાં આવ્યા હોય તો એક બે ખેતરનો સર્વે કર્યો અને જે સર્વે કર્યો તો એમાં ખેતરમાં જે વાવેલ હોય એ તો ઉલ્લેખ ના કર્યો, એની જગ્યાએ બીજો ઉલ્લેખ કર્યો અને થોડો ઘણો સર્વે કર્યો. આ વિવિધ સમસ્યા ખેડૂતોને આવી હતી. પણ ને એની સામે જે સરકારે અત્યારે જાહેરાત કરી કે ગુજરાત સરકારે રાજ્યના ખેડૂતોને આપેલું વચન પાળી બતાવ્યું છે. ગત જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં થયેલા ભારે વરસાદમાં અસરગ્રસ્ત ખેડૂતોને દોઢ મહિનામાં જ સહાય ચૂકવવામાં આવી. બંને કૃષિ રાહત પેકેજ મળીને ગુજરાતના 7.15 લાખ ખેડૂતોને 1372 કરોડની સહાય ચૂકવવામાં આવી. પાક નુકસાનની વર્ષમાં છેલ્લા 5 વર્ષમાં 38.98.